હમણાં તમને ખબર છે કે બધા પ્રયાગ બહુ જતા, કુંભ મેળો હતો અને 50-60 કરોડ ભેગા થઈ અને બધાએ ગંગાજીમાં સ્નાન કર્યું. જગતની અદ્વિતીય ઘટના, કેટલું માણસ ભેગું થયું હોય, પરંતુ ભાગવતના મહાત્મ્યમાં એવું લખેલું છે કે જ્યાં ભાગવતની કથા થાય ત્યાં પ્રયાગ સાથે બધા તીર્થો આવીને બેસી જાય છે. જ્યાં ભાગવતની કથા થાય ત્યાં ગંગાજી પધારે, જ્યાં ભાગવતની કથા થાય ત્યાં યમુનાજી પધારે, નર્મદાજી, સરસ્વતી પધારે છે. જ્યાં ભાગવતની કથા થાય ત્યાં સાક્ષાત ભગવાન દ્વારિકાધીશ પોતાના પાર્ષદોની સાથે પધારે છે. જ્યાં ભાગવતની કથા થાય ત્યાં આપણા પિતૃઓ આવી અને કથાનું શ્રવણ કરે છે. તમે આજે પહેલા દિવસે દેવતાઓનું સ્થાપન કર્યું અને પિતૃનું આવાહન કર્યું. જ્યારે તમારા આંગણે ભાગવત કથા હોય તો એમ કહેવાય છે કે આપણા પિતૃલોકમાં આપણા પિતૃ હોય એને ત્યાંથી રજા આપવામાં આવે કે તમારા બાળકો તમને યાદ કરીને ભાગવત કથા કરે છે તો તમે જાઓ અને 7 દિવસ એ કથા શ્રવણ કરો. તમને યાદ કરીને તમારા બાળકો જે કંઈ દાન કરે, પુણ્ય કરે, જપ કરે, એના ઉપર રાજી થઈ એને આશીર્વાદ દઈ અને પાછા તમે આવો. આપણો દીકરો બહાર રહેતો હોય, મુંબઈમાં રહેતો હોય, અમદાવાદમાં રહેતો હોય, વિદેશમાં રહેતો હોય, આપણે કેવા મા બાપ હરખાતા હરખા થાય છે. મારો દીકરો મુંબઈ રહે છે અને એ એના મા બાપ હરખાતા હરખાતા એ પોતાના દીકરાને ઘરે જાય કે અમારો દીકરો, વહુ, બાળકો કેટલા રાજી થશે અમને જોઈને. એમ કહેવાય છે કે આપણા પિતૃ પણ એટલા જ હરખથી તમે જ્યારે પિતૃનું આવાહન કરો, પિતૃલોકમાંથી આવે છે. કઈ રીતે આવે છે? શાસ્ત્રમાં લખ્યું છે, બે હાથ ફેલાવીને દોડતા દોડતા આવે છે. આપણે બહુ હરખ હોય તો બે હાથ ફેલાવીને આવે ને, એમ આપણા પિતૃ બે હાથ ફેલાવી દોડતા દોડતા હરખાતા હરખાતા આવે. અમારા દીકરાઓ અમને યાદ કરે છે, અમારી શાંતિ માટે, અમારી મુક્તિ માટે સપ્તાહ કરે છે. અને જ્યાં તમે એ પિતૃનું જે સ્થાન હોય ત્યાં બિરાજમાન થાય છે. એટલે આજ પહેલા દિવસે જ મારે તમને ભાગવતજીની કથા વિશે જે કંઈ માહિતી આપવાની છે એમાં હું જણાવું. તમે પૂર્ણ શ્રદ્ધાથી માનજો કે આ કથામાં તમે તો છો જ, પણ તમારી સાથે સાથે તમારા પિતૃઓ પણ આ કથા સાંભળવા માટે આવ્યા છે. 7 દિવસ સુધી પિતૃનો વાસ રહે છે.
અને પછી તમે જુવારાને પાણી રેડો, તુલસીજીને પાણી રેડો અને એવી રીતે જે કંઈ સત્કર્મ કરો એનાથી તમારા પિતૃ જો કદાચ તરસ્યા હોય, તૃપ્ત ન હોય, તો તમે રોજ આરતી થઈ જાય, પ્રદક્ષિણા કરી લ્યો અને એ પછી જુવારાને જે પાણી રેડો એનાથી તમારા પિતૃઓ તૃપ્ત થઈ જાય છે. જ્યારે ફોન ઉપર હું વાત કરતો તો મને કહેવામાં આવ્યું કે અહીંયા તુલસીજીનું વન છે, સામે હું જોઈ શકું છું. આ મેર સમાજની આપણી વંડીમાં હું તો આજ પહેલી વખત આવ્યો, પણ મને કહેવામાં આવ્યું કે અહીંયા પીપળો વાવેલો છે, તો તમે રોજ કથા પછી જ્યારે પણ મોકો મળે જુવારાને પાણી પીવડાવજો અને સાથે સાથે તુલસી અને પીપળાને પણ પાણી રેડજો. તમારા પિતૃઓ તૃપ્ત થાય છે, પ્રસન્ન થાય છે. આ 7 દિવસ જ્યારે પિતૃઓ હરખાતા હરખાતા આવેલા છે તો એક જ મારી નમ્ર વિનંતી છે, ખાસ કરીને યજમાન પરિવાર, ટીંબા પરિવારને, આપણા શાસ્ત્રમાં એવું લખેલું છે કે તમે પિતૃને યાદ કરીને કંઈ પણ વિધિ કરતા હોય ત્યારે ગુસ્સો, ક્રોધ કરાતો નથી. પિતૃના જે પણ કાર્ય હોય એ બહુ શાંતિથી કરવા પડે, બહુ બોલાય નહીં, બને એટલું મૌન પડાય. અને તમે પિતૃને યાદ રાખી કોઈ હવન કરતા હોય ને હવન કરવા એ પૂજા એ વિધિ ચાલુ હોય અને ઘરના સભ્યો જો ઝઘડે, ક્રોધ કરે, દલીલો કરે, તો એવું લખેલું છે કે આપણા પિતૃઓ નિશ્વાસ નાખીને ચાલ્યા જાય છે. આપણો એ મા બાપ હોય અને દીકરાને ઘરે ગયા હોય થોડાક દી રોકાવા, અને તમે ઘરમાં બેઠા હોય ને આખો દી દીકરોને બહુ ઝઘડા જ કરે, ઝઘડા જ કરે, તો તમને એમ થાય ને કે આના કરતાં તો આપણે ઘેરે શાંતિ હતી. એમ આપણા પિતૃ હરખથી આવેલા છે, પણ જો ઘરમાં કજિયો કંકાસ થતો હોય તો આપણા પિતૃઓને ગમતું નથી અને નિશ્વાસ એટલે કે નિશાસો નાખીને પિતૃઓ જાય છે. એટલે મારી ખાસ ખાસ વિનંતી છે, આ 7 દિવસમાં આપણે બધાએ નક્કી કરવાનું છે, મગજને ઠંડો રાખવાનો છે, કોઈએ ક્રોધ કરવાનો નથી.
એકદમ શાંતિથી. આ એક મોટી ફરજ છે. અને એ પિતૃ જો રાજી થઈ જાય તો આપણા શાસ્ત્રમાં એવું લખેલું છે કે સાતમા દિવસે જ્યારે તમે હવન અને પૂર્ણાહુતિ કરો અને એ જાય તો તમારા માથા ઉપર બે હાથથી આશીર્વાદ વરસાવીને જાય અને પિતૃના આશીર્વાદથી આપણા ઘરની રક્ષા થાય, આપણા વંશની વૃદ્ધિ થાય, આપણો વંશ વહેલો ચાલે. જો પિતૃ રાજી ન હોય, પિતૃના આશીર્વાદ ન હોય તો વંશ વહેલો આગળ ચાલતો નથી એમ આપણું શાસ્ત્ર કહે છે. એટલે વંશની વૃદ્ધિ થાય છે, ઘરમાં સુખ શાંતિ રહે છે. એટલે તમારે મારે આપણે બધાએ આજ પહેલા દિવસે નક્કી જ કરવાનું છે કે આ 7 દિવસમાં બને એટલું ઓછું બોલવાનું, બિનજરૂરી વાતો નહીં કરવાની, કોઈની નિંદા નહીં કરવાની, કોઈની ટીકા નહીં કરવાની અને જેટલું પણ થાય એટલું શ્રવણ એટલે કે કથા સાંભળવાની અને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ કરવાના છે. વાતો કરવા કરતાં જ્યારે પણ નવરા પડીએ તો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ કરો. તમને સંભળાય છે ને બરોબર બધાને? તો આ એક મારી વિનંતી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કરો તો એના નિયમો વર્ણવેલા છે, આગળ આવશે. ટૂંકમાં તમને કહી દઉં કે જે યજમાન પરિવાર હોય એણે આવેલા અતિથિને પ્રેમથી આવકારવાના. કયા રૂપમાં ભગવાન આપણા આંગણે આવે આપણને ખબર નથી. ઈશ્વર કોઈ પણ રૂપમાં આવી શકે, આપણા પિતૃ કોઈ પણ રૂપ ધારણ કરીને આવી શકે.